ભાવનગર શહેરમાં જાહેરમાં મારામારી અને હત્યાના બનાવો બની રહ્યા છે, ત્યારે કરચલિયા પારાના પોપટનગર વિસ્તારમાં એક યુવાન ઉપર હથિયાર વડે હુમલો કરવામાં આવ્યો હતો, જેથી ઈજાગ્રસ્ત હાલતે યુવાનને સરટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. ભાવનગર શહેરમાં જાહેરમાં મારામારી અને હત્યાના બનાવો વધી રહ્યા છે, ત્યારે કરચલિયાપરાના પોપટનગર વિસ્તારમાં એક યુવાન પર હથિયાર વડે હુમલો કરવામાં આવ્યો હતો, જેથી ઈજાગ્રસ્ત હાલતે યુવાનને સરટી હોસ્પિટલ ખાતે પણ ખસેડવામાં આવ્યો હતો. ભાવનગર શહેરના કરચલિયાપરા વિસ્તારમાં પોપટનગરમાં મંદિર પાસેથી વિજયભાઈ કિશોરભાઈ નામના યુવાન પર અજાણ્યા શખ્સો દ્વારા હુમલો કરવામાં આવ્યો હોવાનું સૂત્રો પાસેથી જાણવા મળ્યું છે. જો કે હાલાતો યુવાનને ઈજાગ્રસ્ત હાલતે સરટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો છે અને પરિવાર દ્વારા પોલીસ ફરિયાદ કરવાની તજવીજ હાથ ધરાઈ છે.
રાજા વિજય,
વિજયભાઈ, ક્યાંથી આવો છો ને શું બનાવ બન્યો?
પોપટનગર.
શું બનાવ બન્યો?
એ મારા ભાઈ માથાકૂટ કરતો હતો, હું એને લેવા ગયો તો અહીંયા એ લોકોએ મને ધાર્યું મારી દીધું પગમાં.
કોણે માર્યું?
સાગર, એક ઓલો જેકે ગોહિલ, પછી એની બેનું છે ને એક બે અજાણ્યા છે.
હા. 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 કારણ શું તમને મારવાનું?
એ મારા પપ્પાને જૂની અદાવત છે.
કયા કારણે હતી જૂની અદાવત?
એ મારા બેન મારા બેનની મારા મારા બેન હિસાબે બાજાના છે. પોપટનગરમાં મારા ભાઈને મેકાવા ગયો ને તો એ ભાઈ એમ એની બદલે મને મારી દીધું. હવે હું એમાં કોઈ દી કાંઈ બોલતો નથી. એ ભાઈએ તમને ધાર્યું મારી દીધું, ધાર્યું માર્યું પગમાં.
શું માર્યું? કેટલા જણા હતા?
એક સાગર, એક જેકે ગોહિલ, પછી એની ત્રણ બહેનો છે, પછી બે ગાય બીજા છે, એના નામ આપણને નથી ખબર.
કઈ જગ્યાએ બનાવ થયો?
પોપટનગર.
શું લેવા બાંધણ થઈ?
એ જૂની અદાવત છે હવે મારા પપ્પાની એની
ઓકે, આ વિશે પોલીસ ફરિયાદ કરવાની છે?
કરેલી છે, અત્યારે કરવાની છે.
અત્યારે કરવાની છે? કરવાની.